મારે કપડા મેચિંગ કરવા છે હો હો હો.
સાચું સાચું.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, આ ગીત તો તમે સોશિયલ મીડિયામાં હાલમાં સાંભળ્યું જ હશે કે મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. પરંતુ મિત્રો, હાલમાં જ આ ગીત મિત્રો ગ્રેસીબેન ચૌહાણે ગાયું છે અને જે ગીત ગાયું છે ને એ સાંભળીને તો મિત્રો કાયદેસર રીતે તમારા રૂવાટા ઊભા થઈ જશે. કારણ કે મિત્રો, જે ગ્રેસીબેન ચૌહાણે જે ગીત ગાયું છે ને આર્યું, એ ગીત મિત્રો કંઈક અલગ જ નવા જ અંદાજમાં ગાયું છે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને આપણે એ આખું જ ગીત સંભળાવવાના છીએ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. પરંતુ એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે હાલમાં જે આ દલડા મેચિંગવાળું ગીત છે ને એ મિત્રો હાલમાં ઇન્સ્ટાગ્રામમાં તો ખરું પણ પરંતુ મિત્રો યુટ્યુબમાં પણ એટલું બધું વાયરલ થઈ રહ્યું છે. અને એટલા માટે ખાસ મિત્રો આ વિડીયો જોયો ને ગ્રેસીબેન ચૌહાણનો, એટલે મને પણ મિત્રો આ વિડીયો ખૂબ જ સરસ લાગ્યો અને એટલા માટે મને લાગ્યું કે તમારા માટે ખાસ આ વિડીયો બનાવવો જ પડે. અને એટલા માટે મિત્રો હાલમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જ આપણે તમને બતાવવાના છીએ, આખો ફૂલ વિડીયો. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. એ પહેલાં મિત્રો તમને એવું લાગતું જ હશે કે આ ભાઈ ચમ ગ્રેસીબેન ચૌહાણના વખાણ કરે છે, પરંતુ મિત્રો ગ્રેસીબેન ચૌહાણે જે ગીત ગાયું છે ને હાલમાં આ ગીત, એ ગીત મિત્રો એટલું બધું વાયરલ થઈ રહ્યું છે અને આ બેનનો અવાજ છે એ કંઈક અલગ જ નવા જ અંદાજમાં છે મિત્રો. એટલે મારે ગ્રેસીબેન ચૌહાણના વખાણ થઈ જતા હોય છે. અને તમને તો ખબર હશે કે વિજયભાઈ ક્યારે પણ કોઈના ખોટા વખાણ તો કરતા હોતા જ નથી અને જેના પણ વખાણ કરે વિજયભાઈ એના 100% પરફેક્ટલી અને સાચા વખાણ કરતા હોય છે. તો મિત્રો સમય સંજોગે આપણે એ વાત જવા દઈએ છીએ અને જે ગ્રેસીબેન ચૌહાણે જે ગીત ગાયું એ ગીત આપણે તમને બતાવી દઈએ. એ પહેલાં મિત્રો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ગ્રેસીબેન ચૌહાણનો આ ગીતમાં અવાજ કેવો છે એ તમે ખાસ તમારી પ્રતિક્રિયા નીચે કોમેન્ટમાં દર્શાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને ખાસ મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો. અને જે ગ્રેસીબેન ચૌહાણના ખાસ ફેન હોય એમને તો મિત્રો ભૂલથી પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા જ નહીં. તો જોઈ લો હવે વિડીયો.
કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
વાહ ગુજરાતી વાહ.